તો રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલ શાબ્દિક ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં વિરોધ હજુ પણ યથાવત છે. રાજકોટમાં કાલાવડ રોડ પર આવેલા કાશી વિશ્વનાથ મંદિર ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓની બેઠક યોજાઈ હતી. બેઠકમાં ક્ષત્રિય અગ્રણી પીટી જાડેજા તેમજ મહિલા અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં આગામી રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આજથી રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના વિરોધમાં મતદાન કરવા પત્રિકા વિતરણ પણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારબાદ બેઠક બાદ ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ જણાવ્યું હતું કે રાજેન્દ્રસિંહ રાણા કટ્ટરવાદી માણસ છે. તેમના દાદા સરદારસિંહ ક્રાંતિકારી વિચાર સાથે હતા અને આ દેશ માટે તેમણે ઘણું બધું કર્યું છે. આમાં અમારે ઘણા નેતાઓ એવા છે કે સાવ ચૂપ રહ્યા છે, તેઓ કઈ રીતે ચૂપ રહ્યા છે તે સમજાતું નથી અને સરકારમાં અમારા નેતાઓએ રજૂઆત કરવી જોઈએ. ક્ષત્રિય સમાજની માંગ નહીં સંતોષાય તો ક્ષત્રિય સમાજ પર દબાણ અને પ્રેશર શું કામ?
આવતીકાલની બેઠક જે છે એ પાટીલ સાહેબે બપોરે નિવેદન કર્યું કે આને માફ કરી દેવા જોઈએ. એની જવાબદારી એમને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબને, આઈ કે સાહેબને, પ્રદીપસિંહ જાડેજાને, કિરીટસિંહ રાણાને, બરાબર છે, સિનિયર નેતાઓને જવાબદારી મુખ્યમંત્રીશ્રીએ અને એમની ત્રણ કલાક ચર્ચા એટલે એ દરમિયાન એવું નક્કી થયું હશે એવું ટીવીમાં અમે સમાચાર સાંભળ્યા છે. આવતીકાલે અમને ત્યાં બોલાવ્યા છે. જે સમાજે બાણું સભ્યોની એક કમિટી બનાવી છે, એમાં આખો સમાજ આવી ગયો. બાણું જણા જે નિર્ણય લે એ આખા ક્ષત્રિય સમાજનો થઈ ગયો. આમાં નિર્ણય કોઈ રાજકીય નેતા ન લઈ શકે. એટલે આવતીકાલે એ રાજકીય નેતાઓ ક્ષત્રિય સમાજને સમજાવવા આવે છે અને અમારી વાત એવી છે કે અમને સમજાવવાની જરૂર નથી, તમે પરસોત્તમભાઈને સમજાવો. સરદાર વલ્લભભાઈ પટેલને પાંચસો ને બાસઠ રજવાડા એક ઘાએ આપી દીધા તો પરસોત્તમભાઈ એક ટિકિટ એક ઘાએ ન આપી શકે? એક સ્વાદ ખાતર ભાજપને એટલું નુકસાન થશે. કેટલા દિવસથી આંદોલન છે, બેનો શેરીઓ ગલી સુધી આવી ગયા છે અને અમે તો પ્લાનિંગ બધું કરી લીધું છે. ઘરે ઘરે પત્રિકા, ગામે ગામ બેનર, બરાબર છે. મહાઆંદોલન જે હમણાં સંમેલન થશે રાજકોટમાં થશે, અત્યારે જિલ્લાઓમાં ચાલુ છે, તાલુકામાં ચાલુ છે, ગામડામાં ચાલુ છે. આજની મિટિંગ એના ભાગરૂપે છે, આવતીકાલના ભાગરૂપે આજની મિટિંગ નથી. અમને દરેક ક્ષત્રિયોના જે વિસ્તાર છે, હજાર બે હજાર કુટુંબ રહેતા હોય એમ ગઈકાલે રેલનગરમાંથી એમ આજે અહીંયા છે. રાજેન્દ્રસિંહ રાણા તો કટ્ટરવાદી માણસ છે, જેમના દાદા હતા, બરાબર છે, સરદારસિંહ, એ તો ક્રાંતિકારી વિચાર સાથે હતા, બરાબર છે, અને આ દેશ માટે એને ઘણું બધું કર્યું છે. એના નહીં તો એ તો પોતે ભાજપમાં છે, ચાર ચાર વાર ચૂંટાયેલા છે. એટલે આમાં ઘણા નેતાઓ અમારે એવા છે હાવ ચૂપ રહ્યા છે, કઈ રીતે ચૂપ રહ્યા એ મને ખબર નથી, બરાબર છે. પણ અમે કોઈને શરમાવ્યા નથી કે તમે આવો, બરાબર છે. અમે કોઈને અમારા કોઈ પણ કાર્યક્રમમાં સભામાં પણ નથી બોલાવ્યા અને મહાસંમેલનમાં પણ નથી બોલાવવાના, છતાં પણ એ અમને અત્યારે બોલાવે છે અને શરમાવે છે. એને ખરેખર એવું કરવું ન જોઈએ. એને સરકારમાં રજૂઆત એ કરવી જોઈએ કે ભાઈ ક્ષત્રિય સમાજમાં જે રોષ ભભૂકો છે, આ એક જ પ્રશ્ન છે, જો એ માગણી આપણે નહીં સંતોષી તો ક્ષત્રિય સમાજ ઉપર આટલું દબાણ ને પ્રેશર નહીં શું કામ? અહીંયા બીજું સમાજની જો કોઈ વાત એવું કરતું બે ભાગલા પડી ગયા છે, બે ભાગલા નહીં, એક પોઈન્ટ નવ્વાણું એ નહીં, અને ભાગલા પડી ગયા હોય, એક બે મીડિયામાં એવું બતાવવામાં આવ્યું છે કે સમાજના બે ભાગલા પડી ગયા છે. બતાવો મને બે ભાગ, બધાનો એક તાલ છે. ઓલું કે ને એક બનો નેક બનો, એમ ક્ષત્રિયો શેરીએ ગલીએ ગામડાના ક્ષત્રિયો આવી ગયા છે, ખેતીવાડી કરતા હોય એવાય. પછી એક એકમાં એવું બતાવ્યું છે જયરાજસિંહ સામે પીટી જાડેજા. અરે પણ આ જયરાજસિંહનો ક્યાં કાર્યક્રમ છે? આ ટિપ્પણી છે એ બાવીસ કરોડ ક્ષત્રિયોની છે. જયરાજસિંહને જે અત્યારે નેતાઓને સોંપ્યું એ કામ ત્યારે એને સોંપ્યું હતું, એ એને પ્રયાસ કર્યો રાજકીય રીતે, અમે આલી છીએ સામાજિક રીતે. તો સામાજિક અને રાજકીય યુદ્ધ નથી, તો પીટી જાડેજાનું જયરાજસિંહનું યુદ્ધ ક્યાંથી હોય? કોઈ પર્સનલ બાબત જ નથી, માંગ એક જ છે પરસોત્તમભાઈ રૂપાલાને. તો ભાજપના નેતાઓ છે તો સ્વાભાવિક છે, બરાબર છે, ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે એ સમજાવવાના જ છે. પણ સમજવાની વાત છે એવું નથી, માફ કરવાની વાત છે એવું નથી, માફ નથી જ કરવાનું. આ સમાજની વાચાને હૈયાવરાણું આપું છું.
રાજકોટ સહિત સમગ્ર ગુજરાતની અંદર જે પરસોત્તમ રૂપાલા છે તેનો વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટમાં આજે ફરી એક વખત ક્ષત્રિય સમાજની બેઠક છે તે યોજાય છે. આપણી સાથે પદ્મિનીબા છે. બેન, ફરી એક વખત આજે બેઠકનું આયોજન છે. ખાસ કરીને આજ સવારથી રાજકોટના સમગ્ર રાજકોટને પરંતુ સૌરાષ્ટ્રની અંદર એક પોસ્ટર યુદ્ધ શરૂ થઈ ગયું છે સોશિયલ મીડિયાની અંદર, શું કહેશો?
હાજી, અમારું આંદોલન તો ચાલુ જ રહેશે અને પોસ્ટરો અમે છપાવી લીધા છે અગણિતમાં અગણિત, અને ઘરે ઘરે અમારા ગેટ ઉપર અમે પોસ્ટરો છાપશું અને લગાડશું કે રૂપાલાભાઈને વોટ નહીં.
ખાસ કરીને અગાઉ પણ બેઠકો થઈ ગઈ છે, પરસોત્તમ રૂપાલાએ એક વખત માફી માંગી લીધી છે. આજે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પણ બેઠક બોલાવી અમદાવાદની અંદર માફી માંગી છે લોકોની. શું કહેશો, સમાધાન આવી રહ્યું છે નજીક કે કેમ?
એક અમારું આશાનું કિરણ હજી જાગ્યું છે કે ના, કાંઈક ને કાંઈક કોઈ ડિસિઝન એવું સારું આવશે એવું લાગી રહ્યું છે. હજી અમારી આશા છે કે ભાઈ ભાઈઓ અને ત્યાં રાજકીય લેવલે બધા ભેગા થાય છે તો ક્યાંક ને ક્યાંક આશા રાખીએ છીએ કે અમારા ફેવરમાં ડિસિઝન આવે અને આવી જાય તો રૂપાલાભાઈ માટે પણ સારું છે.
ખાસ કરીને આજે જે બેઠક છે, આજે કદાચ રાજકોટના તમામ મહિલા અગ્રણીઓ છે તે અહીં ઉપસ્થિત છે, વિવિધ વ્યવસાય સાથે સંકળાયેલા પણ મહિલાઓ અહીં ઉપસ્થિત છે. આજે કઈ રણનીતિ બનાવવામાં આવશે અને આગામી સમયમાં કઈ રીતની પ્લાનિંગ હશે આપણું?
જે એ અમારે અહીંયા ડિસ્કસ અમારે કરવાનું બાકી છે એટલે અત્યારે હું કાંઈ પણ ન કહી શકું, પછી કહી શકીશ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો હાલ રાજકોટના કાલાવડ રોડ ઉપર છે તે ક્ષત્રિય સમાજની વિવિધ જે છે તે સંસ્થાઓની મહિલાઓ આગેવાનો છે તે અહીં ઉપસ્થિત છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે, રાજકોટના કાલાવડ રોડ ખાતેના આ દ્રશ્યો છે. મહિલાઓ અહીં, ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે મોટા પ્રમાણમાં અહીં ઉપસ્થિત છે. ખાસ કરીને પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે સતત ચાલી રહ્યો છે. છેલ્લા દસ દિવસથી આ વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યું છે. ત્યારે રાજકોટમાં તે પણ ક્ષત્રિય સમાજ દ્વારા પૂતળા દહન સહિતનો વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. ખાસ હવેથી આજ સવારથી જ ક્યાંક ને ક્યાંક પોસ્ટર યુદ્ધ છે તે શરૂ થયું, કારણ કે રાજકોટના આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર છે, આ ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ હાલ જે છે તે ગામની અંદર પરસોત્તમ રૂપાલાના વિરોધના અને મત ન માગવા આવવા માટેના પોસ્ટરો છે તે લાગવાની શરૂઆત થઈ ચૂકી છે. ક્ષત્રિય સમાજ દ્વારા આગામી દિવસોની અંદર હવે રાજકોટમાં પણ ઘરે ઘરે વિરોધના પોસ્ટરો અને પત્રિકાઓ છે તેનું વિતરણ કરવામાં આવશે. મહત્વનું એ છે કે હાલ કાલાવડ રોડ ઉપર આવેલું જે મહાદેવના મંદિર ખાતે પણ એક ફરી એક વખત ક્ષત્રિય સમાજની બેઠક યોજાઈ છે અને આ બેઠકની અંદર આગામી રણનીતિની ચર્ચા હાલ ચાલી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.